Savli પોલીસને મોટી સફળતા. Savli પોલીસે વૃદ્ધ અને વિધવા મહિલાઓને સરકારી યોજનાઓના નામે છેતરનારા ત્રિપુટી ગેંગને ઝડપી પાડી. રાજ્યમાં વિવિધ યોજનાઓ સહિતની લાલચ આપી લોકોને ઠગવાના અનેક કિસ્સા સામે આવી રહ્યા છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલીમાં પણ ઠગ ટોળકી સક્રિય થઈ હતી અને સામંતપુરા ગામની વિધવા મહિલાને બાઇક પર સાવલીના સેવા સદનમાં તમારા ફોટા અને પંજાના નિશાન લેવાના હોય, સોનાની વીંટી બુટ્ટી સહિતની અને રોકડા રકમ લઈ ફરાર થયા હતા. જ્યારે અન્ય ઘટનામાં બેંક પાસબુક મેળવી ડબલ પૈસા મળશેની લાલચ આપી પૈસા પડાવ્યાનો કિસ્સો Savli પોલીસ મથકે નોંધાયો હતો. Savli પોલીસે ઝડપી કાર્યવાહી કરી ઠગ ત્રિપુટીને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. Savli પોલીસે વૃદ્ધ અને વિધવા મહિલાઓને સરકારી યોજનાઓના લાભ આપવાના અને નાણાં ડબલ કરવાના નામે છેતરનારા ઠગ ત્રિપુટી ગેંગને ઝડપી પોલીસે કુલ એક લાખ ત્રાણું હજાર રૂપિયાના સોના ચાંદીના દાગીના સહિતનો મુદ્દામાલ રિકવર કર્યો. ઓપરેશન પરાક્રમ અંતર્ગત થયેલી આ કાર્યવાહીમાં ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપી ફિરોઝભાઈ મલેક, ઉમ્ર વાંકાનેર, સલીમભાઈ, ત્રીસ, ઇબ્રાહીમભાઈ મલેક, વાંકાનેર, આસિફ ખાન મહેબૂબ ખાન પઠાણ, ધૂળેટા, ઉમરેઠ ને ઝડપી પાડ્યા. અત્રે ઉલ્લેખનીય છે કે સલીમભાઈ અને આસિફ ખાન સામે વડોદરા છાની પોલીસ સ્ટેશનમાં પણ ગુના નોંધાયેલા છે. Savli પોલીસની આ ઝડપી કાર્યવાહીથી સ્થાનિકોમાં ખુશી અને સુરક્ષાનો અનુભવ થયો. AASHA NEWS GUJARATI reporter Syed Mushtaq Ali, Savli.
તો સલીમભાઈ ઝોપડી મેં ઊભી હતી, ત્યાંથી બે આયા બે જણા, તો મને બાઇક ઉપર બેસાડી દીધી. ના કહેતી હતી તો બે જોડે પણ બેહાડી, પછી બેસાડીને મને Savli સુધી લાયા. Savliથી પછી મને સેવા સદન બાજુ લઈ ગયા. પછી સેવા સદન લઈ ગયા, પછી ઝાડવા તરી બેસાડી. પછી કે માસી કે ચાલો કે તમારા આગળ પંજાના ફોટા પાડવાના છે કે તે આ આગળ બાવરીમાં લઈ ગયો, બોકડા ઉપર બેસાડીને મારા દાગીના ઉતાર્યા, મારા પાયલ કાઢી લીધા, પૈસા મારી જોડેથી લઈ લીધા. અને પછી મને બાબાજી ડેરે ઉતાર છોડી મૂકીને ભાગી ગયો.
શું નામ તમારું?
શાંતાબેન.
ક્યાં રહો છો?
સોમતપુરા.
શું ઘટના બની હતી આ?
હું અહીં બેંકે આવ્યો, પછી સતત ગઈ લાઇટ ભરવા, પછી દવાખાને ગઈ તો હોમો આવ્યો કે બા મારી પાસબુક કે તમારે જડી કે તમે નહીં જડી ભાઈ મારે ત્યાં તપાસી એટલે મને નહીં જડી. તો કે નહીં જડી? મેં ના. તો તમારે પાસ પાસ કોઈ લે તો તમારે જવાબ આવે લઈ. મેં નહીં લીધી ભાઈ. તો કે હા, હું નહીં જડતી, પણ હેડો કે હું તાલુકા પંચાયતની નોકરી કરો તમે તો તમને ફોર્મ ભરી આલું કે તો આજનો દિવસથી પૈસા તમને ડબલ થઈ જશે, આમ તેમ કે પણ સિત્તેર હજાર પડી જશે, અને તમને ફોર્મ ભરી આલું હેડો કે. તે મને લઈ ગયો, ફોર્મ ભરી આલા અને પૈસા કેટલા છે તમે આટલા બેંકમાં છે. તો કે લાવ ઉપાડ લો કે. તે ઉપાડીને ડબલ મેં મેળવેલ કે મશીન લાવ કે. તે ઉપાડાઈને ડબલ મેં મેળવેલા મશીન કે પછી જોવા ગયો પછી એવું કર્યું. એ તો પાવતી આલી દુખતી એ તો પણ કર્યું.
શું નામ તમારું?
સુરત.
તમે આ બાબતમાં ફરિયાદ કરી છે?